વડોદરા રેલવે પોલીસ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. અગિયાર ગુમ મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા. બે પોઈન્ટ ઇઠ્યોતેર લાખની કિંમતના મોબાઈલ માલિકોને પરત કરાયા.
મહેરબાન નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી અ, સરોજકુમારી સર તેમજ ડીવાયએસપી બારિયા સાહેબના સૂચના અનુસંધાને મિલકત સંબંધી જે ગુનાઓ બને છે એ અટકાવવા સારું અ, રે- અ, રેલવે સ્ટેશન ખાતે અવારનવાર પેટ્રોલિંગ અમે કરતા રહીએ છીએ. એ દરમિયાનમાં આમાં જે ચોરીઓ થતી હોય છે એ ચોરી અ, અહીંયા આગળ આપણે મોબાઈલ ચોરીના બન- અ, ગુનાઓ વધારે બને છે. એ અનુસંધાને જ્યારે પણ મોબાઈલ ચોરીના ગુના બને છે ત્યારે અમે એને સીઆર પોર્ટલ પર એને ટ્રેસ કરવા માટે મૂક- મૂકીએ છીએ અને જ્યારે પણ મોબાઈલ ટ્રેસ થઈને આવે છે તો જે જગ્યા પરથી ટ્રેસ થઈને આવતો હોય ત્યાં અમારે પોલીસ માણસોને મોકલીને જે તે મુદ્દામાલ રિકવર કરવામાં આવે છે. જે અનુસંધાને અત્યાર સુધીમાં અમે અગિયાર ફોન સીઆર પોર્ટલ પર આપણે ટ્રેસ થઈને આવેલા હોય એને રિકવર કરી અને જે તે જે તે આપણે અ, જેનો મોબાઈલ ખોવાઈ ગયેલો છે તે ત- અરજદારને અમે અ, તેરા તુજકો અર્પણ અંતર્ગત અમે કાર્યવાહી કરીને સોંપવામાં આવેલ છે.
મેમ, કેટલી કિંમતના હશે આશરે અંદાજે?
આશરે આની કિંમત બે લાખ ઇઠ્ઠોતેર હજાર બે લાખ ઇઠ્ઠોતેર હજારની આસપાસની છે ટોટલ મુદ્દામાલ. એમાં અગિયાર ફોન રિકવર કરવામાં આવેલા છે અને તેરા તુજકો અર્પણ કરીને આપણે અરજદારને સોંપવામાં આવેલા છે.